સવાર સવારમાં મારી દુકાને આવું બધું કામ કરવું પડે છે. દરરોજ સવારે અમે વહેલા ઉઠીને નાહી ધોઈને સવારે છ વાગે દુકાન ખોલી દઈએ છીએ અને નાનું મોટું કામ આ રીતે સાફ સફાઈનું કામ હોય છે અને બધું સામાન અમે આગળ લગાવીએ છીએ, જેથી ગ્રાહકોને નજર પડે કે અહીંયા દુકાન છે એવું. તો અમે કટલરી પણ રાખીએ છીએ. જુઓ કઈ રીતે અમે સામાન ભરીએ છીએ. આ રીતે અમે બધું સામાન ભરીએ છીએ. આ ગ્લાસ છે. બીજી બધી ઘણી બધી આઈટમો છે અમારી ત્યાં. આ લેડીઝ આ પર્સ યુઝ કરે છે, પાકીટ. આ બધું સામાન આ રીતે અમે ભરીએ છીએ. રૂમાલ છે બધું. જો આ રીતે તમે આગળ બધું વસ્તુ ભરો છો તો તમારી પણ દુકાન જોરદાર ચાલશે. મારી ગામડામાં દુકાન છે એટલું જ નહીં, શાકભાજી પણ રાખીએ છીએ અમે. ગામડામાં હે ને બધું જ થોડું થોડી આઈટમ પણ બધું જ રાખીએ છીએ, કારણ કે એનાથી કસ્ટમર અમારે ત્યાં બહુ આવે છે. ગ્રાહક કોઈ દાડો પાછળ જતો નથી, એને જે જોવે તે અહીંથી મળી જાય છે. આ અંદરથી મારી દુકાન આવી કંઈક છે. આ બધા પડીકા છે પાંચ પાંચ વાળા ને બધું. આ બધું મારું સામાન છે. અહીંયા પાવડર ને સાબુ કપડાં ધોવાના છે, પાવડર બી કપડાં ધોવાના જ છે. આ ફ્રીજ છે. આ બહારનું આ રીતે આવું દેખાય. શાકભાજીનું આ રીતે પલંગમાં શાકભાજી રાખી છે. આ બટાકા છે. બહાર હાઈવે રોડ છે. છોકરાઓ રમે છે, દેખી લો. અને આ રીતે અમે બધું સામાન ઝીણું મોટું લગાવીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નાના યુટ્યુબરોને સપોર્ટ કરતા રહેજો, જેથી અમે અમે પણ બે પાંચ પૈસા કમાઈ શકીએ. વિડીયોમાં કંઈ ભૂલ હોય તો જણાવી દેજો. આ રીતે અમારા દરરોજનું કામ આ રીતે હોય જ છે. સવારમાં ઉઠીને બધું લગાવવાનું, રાતે પડે તો બધું કાઢી લઈએ છીએ અને સવારમાં પાછું ઉઠીને પાછું લગાવી દઈએ છીએ, એટલે દુકાન ફૂલ આગળથી ફૂલ ભરેલી દેખાય છે. એટલું જ નહીં, અમારી દુકાને બધું અલગ અલગ વસ્તુઓ મળે છે. કટલરી છે, સ્ટેશનરી છે, શાકભાજી, સાડીઓ, દરેક વસ્તુ મળી જાય છે. અમારી દુકાનથી કોઈ બી ગ્રાહક પાછો જતો નથી. થોડું થોડું પણ બધું જ રાખીએ છીએ. આ રીતે બધું આગળ ગોઠવવાનું હોય છે. દેખો કઈ રીતે અમે લોકોએ તાર મારીને ગોઠવ્યું છે. નાના છોકરાઓ છોકરીઓનું બધું આ કટલરી આઈટમ છે.
આ રીતે બધું છે. તમે જોઈ રહ્યા છો શ્રી હરસિદ્ધિ GeneralStore ખંડીવાળા. ગમે તો વિડીયોને લાઈક કરજો અને બીજા દોસ્તોને પણ કહેજો સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરજો. અને તમે બી આવી દુકાન કરી શકો છો. મેં જ્યારે સ્ટાર્ટ કર્યું ને ત્યારે એંસી હજારની અંદર આ સામાન બધું લાવ્યો હતો અને અત્યારે મારી નવી જ દુકાન છે, એક મહિનો થયો છે. દરરોજની મારી એક દિવસની ઇન્કમ ત્રણથી પાંચ હજારની વચ્ચે થઈ જાય છે આરામથી. વાર તહેવાર હોય તો વધી પણ જાય છે, છ હજાર પ્લસ થઈ જાય છે. જોરદાર દુકાન ચાલે છે. અમારા ગામમાં વધારે તો વધારે નાની નાની દુકાનો દસ બાર દુકાનો છે, પણ સૌથી મોટી મારી દુકાન છે ને એક બીજી દુકાન છે, બે દુકાનો છે. આપણો વ્યવહાર સારો છે એટલે કસ્ટમર આપણી ત્યાં વધારે આવે છે. ગમે તેવો કસ્ટમર આવે, ઘચડીને વાત કરવાની, હસીને વાત કરવાની કે આવો શું જોઈએ છે બોલો. આ રીતે વાત કરશો ને તો કસ્ટમર તમારી દુકાન પર જ આવશે. આ અમારી દુકાન અંદરથી કંઈક આવી લાગી રહી છે, દેખી લો. એ ટુ ઝેડ તમને બતાવી રહ્યો છું મારી દુકાનમાં શું શું છે, બધું જ છે. આ રીતે છે. હું સૌથી વધારે અમારા ગામના નાના નાના છોકરાઓ વધારે છે તો બધા પડીકા વધારે રાખું છું, કારણ કે નાના નાના છોકરાઓ પર સેલ સારો થાય છે અને પૈસા બી એવા સારા મળે છે. પાંચ પાંચ વાળી આઈટમો વધારે રાખું છું. આ ફ્રીજ છે, કોલ્ડ્રિંકની બધી જ આઈટમો બધી નાની મોટી બધી જ છે. તમે જોઈ લો કયું કેવું છે બધું. આ રીતે બધું છે. બધા રિયલ અને ગોપાલની આઈટમ વધારે અમારા ગામમાં વપરાય છે. મહેંદી મહેંદી છે, પાન પડીકી, શેમ્પૂ બધું રાખીએ જ છે. આ છોકરાઓની ચોકલેટ છે, કેન્ડી ચોકલેટ, ઈંડા પણ છે. આ બધું આ રીતે બધું રાખવું પડે તો ધંધો સારો ચાલે, બાકી કંઈ ના ચાલે. લાઈક કરજો.